નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજરોજ વિજાપુર રામબાગ રાધાકૃષ્ણ મંદિરની સામે આવેલ વાદીવાસની નજીક એક ગાય રહેણાંક વિસ્તારમાં, જે કહી શકાય કે જે એક અ, હોજ હતી જે ઘરની, તેના ઉપર ચડી હતી, જેથી લઈને હોજના ઉપરનું સ્લેબ તૂટી પડતા ગાય સ્લેબ સાથે કુંડી કુંડીમાં ઉતરી પડી હતી, જ્યાં પાણી થોડું ઘણું પડેલું હતું અને દસથી બાર ફૂટ સુધીની કુંડી જે હોજ હોવાની કહી શકાય છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા અ, ગૌ ગૌ સેવા સંગઠન તથા વિજાપુર નગરપાલિકાના ફાયર ફાઇટરોને બોલાવી મદદ માટે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં નગરપાલિકા ફાયર ફાઇટર તથા ગૌરક્ષા સંગઠનના મનીષાબેન ન્યાયી સ્થળ પર હાજર થઈ ગયા હતા. જે પછી જે ગાયને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ ઘણી જહેમત ને ઘણી મહેનત પછી પર ગાયને બહાર કાઢવામાં અસફળતા મળી હતી, જેથી લઈને અ, તેઓ દ્વારા ફોન કરીને ક્રેન બોલાવવામાં આવી હતી. ક્રેન દ્વારા ગાયને બહાર કાઢવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો તથા નગરપાલિકાના ફાયર ફાઇટરો કુલદીપભાઈ પટેલ, નિકુંજભાઈ પટેલ અને રાજનભાઈ પટેલ સહિતના ફાયર ફાઇટરો ગાયને બહાર કાઢવા માટે કામે લાગ્યા હતા. પટ્ટા વડે, રસ્સા વડે બહાર કાઢવામાં કોશિશ કરી હતી, જેથી તે લઈને ગાયને બહાર કાઢવામાં સફળતા મળી હતી. પરંતુ જે ગાય હતી તે બહાર નીકળતાની સાથે જે બાંધેલી સ્થિતિમાં હતી, ત્યારે તેને ખોલવાનો પ્રયાસ કરતા સ્થાનિક યુવકો દ્વારા ત્યારે ગાય એકદમ કહી શકાય કે ખીંજાણી હતી અને ખીંજાણી અને દોડાદોડ કરી મૂકી હતી, જેથી લઈને અફરાતફરીનો માહોલ પર સર્જાયો હતો. જોકે વધુ કોઈ મોટો અકસ્માત સર્જાયો ન હતો, કેમ કે અ, કહી શકાય કે જે ગાય હતી જે ખીંજાણી હતી. જોઈ શકો છો વિજાપુરની ખબર પર સીધા લાઈવ દ્રશ્યો જે છે, જે આજે જે વિજાપુર શહેરના જે રામબાગ મંદિરના સામે જોઈ શકો છો કે જે દોડાદોડી મચી જવા પામી છે. જે ગાય હતી જેને બહાર કાઢવામાં આવી હતી, રેસ્ક્યુ કરી અને પરંતુ ગાય બેકાબૂ બની હતી, જેથી લઈને દોડાદોડી કરી હતી ભીડમાં અને ટોળામાં, જેથી લઈને અકસ્માત સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પરંતુ સદનસીબે કોઈ અકસ્માત ન થતાં લોકોએ હાશકારો અનુભવ.